કે મહેશ પપ્પા, હું તમને પપ્પા કહું છું, શું કામ? કારણ કે તમે બધી દીકરીઓના મેરેજ કરાવો છો, જેના બાપ નથી, મા બાપ નથી, એ લોકોને આધાર આપો છો. તો હું તમને ફક્ત અને ફક્ત એટલી જ વિનંતી કરું છું, અમારી આખા, હું એકલી ફક્ત નહીં પણ મારું જે આ ગામ છે, આખું Abrama ગામ તમને એટલી વિનંતી કરે છે, તમને બે હાથ જોડીએ છે કે અમને ફક્ત ને ફક્ત અમારા ગામની જમીન જોઈએ છે.
વલ્લભ સવાણીને એટલી સમજ પડવી જોઈએ કે હું આટલો બધો ઊંચો માણસ છું તો અમારા મહાદેવની જમીન કોઈપણ સંજોગને અમારે પાછી જોઈએ.
ટ્રસ્ટ બનાવ્યું, પેપરમાં ખોટું આપ્યું, એક પણ ગામજનને ખબર નથી પડવા દીધી કે કાનો કાન પણ ખબર નથી પડવા દીધી કે આ મંદિરની જમીન એમણે વેચવા કાઢી છે.
સાલીમ ભેજે અને મહેશભાઈ સવાણીને એ લોકોના પીપી સવાણીના ગ્રુપે મેરા પીપળા કરીને એ જમીન તો ખરીદી લીધી.
કે એવિડન્સ પ્રમાણે જોવા જાય તો આપણે કે એંસીથી નેવું કરોડની મિલકત હતી, તો એમણે નવ લાખ રૂપિયા એણે ચેરિટી કમિશમાં, નવ કરોડ રૂપિયા ચેરિટી કમિશમાં એણે દાખલ કર્યા છે.
અમારે બે નંબરનો ધંધો નથી કરવો, કારણ કે જ્યાં કોઈ સત્તા નહીં પહોંચે ત્યાં ભગવાન છે એ પહોંચે છે.
સરકાર પણ અમારી કોઈ વાત સાંભળતી નથી, એટલે તમે અમને સાથ આપો સરકારને કે તમે સાથ આપો ને વલ્લભ ટોપીને કે તું મહાદેવને સમજ કે મહાદેવથી મોટું દુનિયામાં કોઈ નથી.
એક દીકરી તરીકે હું એક એવી અપીલ કરવા માગું છું કે જે Mahesh Savani દર વર્ષે જેટલી દીકરીઓના લગ્ન કરે છે કે એ લોકોના, તો એ લોકોના આશીર્વાદ લઈને એ જે મેળવવા માગે છે, તો એવું છે કે અહીંયાથી એમણે જે જમીનનો જે ફ્રોડ કરીને એમણે જે જમીનો એણે પચાવી પાડી છે, તો આ બહેનો દીકરીઓનું શું છે?
કે તમારા આખા ગામના જે સ્ટુડન્ટ્સ છે, તમારા છોકરાઓ છે, તેની ફી ફ્રી ઓફ ચાર્જ તમને આજીવન ભણાવવામાં આવશે અબ્રામાના છોકરાઓને.
બહુ દુઃખ થાય છે. હું પણ આ ગામની દીકરી છું, હું પણ એક દીકરા દીકરીની માતા છું. જેમ મહાદેવ મારો બાપ છે તેમ અમે પણ કોઈના મા બાપ છીએ.
તમે આટલા દાનવીર છો તો તમને Abrama ગામની મિલકતમાં, Abrama ગામની જમીનમાં જ કેમ આટલો ઇન્ટરેસ્ટ છે? તમને બહુ જમીન મળશે, તમારી પાસે આટલી બધી પ્રોપર્ટી છે.
હું કહું છું કે ઓમ નમઃ શિવાય, વલ્લભ સવાણીને એટલી સમજ પડવી જોઈએ કે હું આટલો બધો ઊંચો માણસ છું તો અમારા મહાદેવની જમીન કોઈપણ સંજોગને અમારે પાછી જોઈએ. અમને સરકાર સાથ આપે કે વલ્લભ ટોપી સમજીને પાછી આપે, અમને અમારી જમીન પાછી જોઈએ, જોઈએ ને જોઈએ. હવે એ છે ને મહાદેવના પૂજારીના દીકરાએ કોઈ પણ કારભાર કર્યા હશે, એમાં વલ્લભ સવાણી એને સાથ આપી ને જમીન એની ના નામે કરાવી દીધી અને વેચાણ કરાર કરી દીધો. અમારા ગામના ભાઈઓ દીકરાઓ કેટલું દોડે છે બે વર્ષ થયા, પણ સરકાર અમને કોઈ સાથ નથી આપતી. અમને સાથ જોઈએ, અમને ન્યાય જોઈએ, અમને અમારી મહાદેવની મિલકત પાછી જોઈએ. હું પિસ્તાલીસ વર્ષથી રહું છું.
અને મંદિરે કેટલા વર્ષથી આવો છો? પિસ્તાલીસ વર્ષથી આવો છો?
હું હું ચાલીસ વર્ષથી આ ખરી મંદિરમાં રોજ આવવા વાળી.
અને ખબર હતી કે પૂજારી આવું કરીને જાશે એવી?
ના, અમને કોઈને ખબર નહીં હતી. અમને પૂજારી પર બહુ વિશ્વાસ હતો કે સારો માણસ છે, સમજુ માણસ છે, એટલે અમારા ગામ લોકોએ એમને દાનમાં મંદિર તરીકેની આપેલી હતી. પણ એણે આવો કૌભાંડ કરશે એવું અમને સપનામાં પણ નહીં હતું. હું અત્યાર પછી પણ એ સમજીને અમારી જમીન અમને પાછી આપી દે એટલી મોટી મહેરબાની કરી દેજો વલ્લભભાઈને કે.
અ, પૂજારી આ કરીને ગયો હોય પછી તમારી હારે કઈ વાત થઈ, શું કહે છે?
ના, કશું નથી થયું. વલ્લભ આવે ત્યાં બહારથી આવે ને એ જતો રહે છે.
ક્યાં જતો રહ્યો?
ગામના છોકરાઓ કોઈ એને કહે તો નકામી કોઈ તકરાર થાય ને એ ઊભું થાય, એટલે છોકરા એને સમજીને બે ત્રણ વખત કીધું કે અમને અમારી ગામની જમીન પાછી આપી દેવાની, તો કશું બોલતો નથી. હવે જ્યાં અમે જઈએ, છોકરાએ જ્યાં સરકારી કામ હારો જાય ત્યાં આગળ એ અગાડી જઈને બધી વાતો બંધ કરાવી દે છે. એટલે અમારી સરકાર પણ અમારી કોઈ વાત સાંભળતી નથી. એટલે તમે અમને સાથ આપો સરકારને કે તમે સાથ આપો ને વલ્લભ ટોપીને કે તું મહાદેવને સમજ કે મહાદેવથી મોટું દુનિયામાં કોઈ નથી, તું મહાદેવની જમીન પાછી આપી દે, તારે જે કરવું હોય તે તું કર, અમારે કોઈ લેણા દેણી નથી. જય મહાદેવ.
કેટલું દુઃખ થાય અત્યારે?
બહુ દુઃખ થાય છે. હું પણ આ ગામની દીકરી છું, હું પણ એક દીકરા દીકરીની માતા છું. જેમ મહાદેવ મારો બાપ છે તેમ અમે પણ કોઈના મા બાપ છીએ. તો અમે અમારી દીકરીને મોકલીએ તે દુઃખ થાય, તો મહાદેવને પણ આ જમીન છોડી દેવામાં દુઃખ થતું હશે. એટલે અમારા એક એક બેન દીકરી દીકરા એને બધાને આ મહાદેવની જમીન છોડવામાં બહુ દુઃખ થાય છે, બહુ દુઃખ થાય છે. અમને સાથ આપો, ગમે તેમ સમજો અને અમને અમારી જમીન પાછી અપાવો. જય મહાદેવ.
પહેલાં તો એવું કે એમણે છે ને તો જમીન વેચી દીધી, તો એમણે વેચી ત્યારે અમારા જે એવિડન્સ પ્રમાણે જોવા જાય તો આપણે કે એંસીથી નેવું કરોડની મિલકત હતી, તો એમણે નવ લાખ રૂપિયા એણે ચેરિટી કમિશમાં, નવ કરોડ રૂપિયા ચેરિટી કમિશમાં એણે દાખલ કર્યા છે. એટલે એમાં એવું થયું કે અમને બહારથી ખબર પડી, તો અમે ઘણી જગ્યાએ અમે બધા એવિડન્સ એમ રજૂ કરેલા છે. તો કોઈએ જાણવું હોય કે ખરા પુરાવા એમ કે તો અહીંયા આવીને તમે એમ રજૂ કરી શકો છો, તો બધા પુરાવા તમને મળી જાય એવું છે. એમ એક દીકરી તરીકે હું એક એવી અપીલ કરવા માગું છું કે જે Mahesh Savani દર વર્ષે જેટલી દીકરીઓના લગ્ન કરે છે એ એ લોકોના, તો એ લોકોના આશીર્વાદ લઈને એ જે મેળવવા માગે છે, તો એવું છે કે અહીંયાથી એમણે જે જમીનનો જે પ્લોટ કરીને એમણે જે જમીનો એણે પચાવી પાડી છે, તો આ બહેનો દીકરીઓનું શું છે એમ ને ઉપરના એ એના બાપ છે કે એ મહાદેવ છે, તો એમની આગળ એમને જોવું જોઈએ ને. તો એમના આશીર્વાદ થકી તમને આટલું બધું જે મળ્યું છે તમને ભગવાનની લેન દેનથી, તો તમે એ તમારા આશીર્વાદ લેવા કે તમે નહીં કે અહીંયાના જે જમીન વેચીને તમને જે લોકોને ડૂબાવો એમ.
ઓમ નમઃ શિવાય. પહેલાં તો મારું નામ છે પટેલ કરિશ્મા હાર્દિક અને મારી ફક્ત અને ફક્ત એક Abrama ગ્રામજન તરીકે એટલી જ વિનંતી છે કે મહેશ પપ્પા, હું તમને પપ્પા કહું છું, શું કામ? કારણ કે તમે બધી દીકરીઓના મેરેજ કરાવો છો જેના બાપ નથી, મા બાપ નથી, એ લોકોને આધાર આપો છો. તો હું તમને ફક્ત અને ફક્ત એટલી જ વિનંતી કરું છું, અમારી આખા, હું એકલી ફક્ત નહીં પણ મારું જે આ ગામ છે, આખું Abrama ગામ તમને એટલી વિનંતી કરે છે, તમને બે હાથ જોડીએ છે કે અમને ફક્ત અને ફક્ત અમારા ગામની જમીન જોઈએ છે. કેમ? કારણ કે અમારા મા બાપે ખૂબ જ મહેનત કરી છે અને અમે શિવ ભક્ત છે આખું ગામ, અને જે આ પૂજારીએ જુઠ્ઠું બોલીને પચાવી પાડીને બધાને આંખે અંધારા રાખીને જુઠ્ઠું બોલ્યા છે, બધી જ રીતે એમણે ખોટું કર્યું છે. ટ્રસ્ટ બનાવ્યું, પેપરમાં ખોટું આપ્યું, એક પણ ગામજનને ખબર નથી પડવા દીધી કે કાનો કાન પણ ખબર નથી પડવા દીધી કે આ મંદિરની જમીન એમણે વેચવા કાઢી છે અને વેચી દીધી છે. તો અમારે ફક્ત ને ફક્ત અમારી જમીન જોઈએ છે, તે પણ અમારે ભગવાનની ભક્તિ કરીને જ જોઈએ છે, નથી અમારે કોઈ લડાઈ ઝઘડો કરવો કે કંઈ કરવું. હા, જો હું તમને પહેલાં તો એ ક્લિયર કરું કે મારું અને મારું આખું ગામ, આજે હું ગામ વતી અહીંયા બેઠી છું એટલે હું જે પણ બોલીશ તે મારા ગામની સહમતિથી જ બોલીશ. અમારા ગામના વ્યક્તિઓને જે છે અમારે ત્યાં રેપ્યુટેશન વ્યક્તિ છે, તો તે લોકોને બોલાવીને મારી સાથે પ્રૂફ સાથે છે, હું જે પણ બોલીશ તે પ્રૂફ સાથે બોલીશ. એવું કહેવામાં આવ્યું કે તમારા આખા ગામના જે સ્ટુડન્ટ્સ છે, તમારા છોકરાઓ છે, તેની ફી ફ્રી ઓફ ચાર્જ તમને આજીવન ભણાવવામાં આવશે. અબ્રામાના છોકરાઓને કોઈ પણ વ્યક્તિ હોતે તેવું કહેતે, ચાલની મારે તો શાંતિ જ ને, મારો છોકરો આજીવન ફ્રીમાં ભણી જાય છે, હા હા સ્વીકારી લઈએ. પરંતુ મેં તમને આગળ કીધું એમ કે અમારો મેઇન ઇન્ટેન્સ એ જ છે કે અમારે અમારા શંકર ભગવાનની જમીન જોઈએ જ છે, કોઈ બી હાલતમાં જોઈએ છે. એટલે અમે એ ઓફર ફગાવી દીધી, નથી જોઈતું અમારે. અમારે અમે અમારી મહેનત કરેલી છે, અમારા મા બાપે મહેનત કરેલી છે અને જમીન કેવી રીતના તમને આપેલી છે એ અમારું મન જાણતું છે અત્યારે. એટલે અમે ઓફર ફગાવી દીધી છે. એ મેઇન અમને હતું. અમારો મેઇન ઇન્ટેન્સ એ જ છે કે શિવ ભક્તિથી અમે અમારા પોયરાઓને મહેનત કરવું. અમારે ત્યાં બધા ખેડૂત જ છે, અમે કોઈ જ એવા નથી કે ભાઈ અમે કરોડપતિ છે કે અમે કોઈ ખોટા રસ્તે આ જમીન માંગીએ છીએ કે મોજશોખ ખારું, એવું કંઈ નથી. એટલે અમે ઓફર ફગાવી દીધી છે. એ લોકોના જ માણસો હતા ને એ બી અમારી પાસે પ્રૂફ છે. ને અમે અમારા ગ્રામજનો બધાએ કે ના, અમે મહેનત કરીશું, અમે અમારા છોકરાને ભણાવીશું, અમારે બે નંબરનો ધંધો નથી કરવો, કારણ કે જ્યાં કોઈ સત્તા નહીં પહોંચે ત્યાં ભગવાન છે એ પહોંચે છે. એટલે અમારા ગામના બધાએ એ ઓફર ફગાવી દીધી.
મારું નામ કૃપા અર્પિત પટેલ છે. હું અબ્રામાની રહેવાસી છું. મારે ખાલી મહેશ સવાણીને એટલી અપીલ કરવી છે કે તમે આટલી બધી દીકરીઓના લગ્ન કરાવો છો, તમે આટલા દાનવીર છો, તો તમને Abrama ગામની મિલકતમાં, Abrama ગામની જમીનમાં જ કેમ આટલો ઇન્ટરેસ્ટ છે? તમને બહુ જમીન મળશે, તમારી પાસે આટલી બધી પ્રોપર્ટી છે, તમે આટલા દાનવીર, સુરતના દાનવીર કહેવાઓ છો, તો તમને અબ્રામામાં પ્રોપર્ટીમાં જ કેમ આટલો ઇન્ટરેસ્ટ છે? મહાદેવની પ્રોપર્ટીમાં જ કેમ તમને આટલો ઇન્ટરેસ્ટ છે? તમે છોડી દેવો, બીજું અમને મહાદેવની જમીન અમને ખાલી આપી દો, બીજું અમારે એમને કંઈ કહેવું છે નહીં. હા, એમણે છે ને એવી ઓફર કરી હતી, અબ્રામાની ટ્રસ્ટની છ જમીન છે, તો એમણે જે બે જમીન હતી તે તો એ લોકોએ સાલીમ ભેટી અને મહેશભાઈ સવાણીને એ લોકોના પીપી સવાણીના ગ્રુપે મેરા પીપળા કરીને એ જમીન તો ખરીદી લીધી, પણ બીજી જે ચાર જમીન હતી તેમાં ટ્રસ્ટીઓમાં તમારા ગામજનોનું નામ દાખલ કરવાની એ લોકોએ અપીલ એવી ઓફર્સ મૂકી હતી કે એ ચાર જમીનમાં તમારા ગામજનોનું નામ અમે દાખલ ટ્રસ્ટીમાં કરીશું.
જો આ બે જમીન તમે આપી દો તો પ્રેમથી.
હા.